વડોદરાની વાત કરીશું, જ્યાં વડોદરાના વડસરમાં ફરી એકવાર વિશ્વામિત્રી નદીના જળસ્તર વધતા પૂરનું સંકટ મંડરાઈ રહ્યું છે. જી હા, સમૃદ્ધિ અને કોટેશ્વર સહિતના અનેક ગામોમાં પાણી ઘૂસ્યા છે. આપને જણાવી દઈએ, કાંસા રેસિડેન્સી, સમૃદ્ધિ રેસિડેન્સી, કોટેશ્વર ગામમાં પાણી ઘૂસતા લોકોની આફત, લોકોનું સંકટ, સંકટમાં લોકોની મુશ્કેલી વધી છે. પાણી ઘૂસે તે પહેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. પાણીની સાથે મગર આવતા લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયેલો છે. પાણી ઘૂસતા અનેક લોકોને પડી રહી છે મુશ્કેલી. આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. ફરી એકવાર કઈ રીતે વડોદરા વાસીઓ માટે પૂરના સંકટ આ પાણી સાબિત થઈ રહ્યા છે.
વડસર વિસ્તાર એટલે કે વિશ્વામિત્રી નદીની બાજુમાં આવેલો અને નીચાણવાળો વિસ્તાર છે, ત્યારે વડસર ગામની બાજુમાં આવેલા કોટેશ્વર ગામ, કાસા રેસિડેન્સી, સમૃદ્ધિ મેન્શન અને વડસર ગામમાં આવેલું વણકરવાસ, ત્યાં આજુબાજુના વિસ્તારમાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. ગઈકાલથી ફાયર બ્રિગેડની ટીમ દ્વારા કોટેશ્વર અને કાસામાંથી આપણે રેસ્ક્યુ કર્યા છે. ઘણા લોકો ત્યાં રેલવે ટ્રેકથી પણ ચાલીને નીકળી ગયા છે અને આજે સવારે પણ રેસ્ક્યુ કર્યા છે. આટલા લેવલે પાણી ભરાય છે તો પચીસ ફૂટની હાઇટ પર અત્યારે બ્રિજ બનાવે તો પણ બ્રિજ ડૂબાનમાં જાય, એનાથી ઉપર હાઇટ લે તો ગામની પરિસ્થિતિ બગડે એવી છે. કઈ રીતે બ્રિજનું નિર્માણ થાય એની માટે અમે આખો ડીપીઆર તૈયાર કરીને વહેલામાં વહેલી તકે આનું પ્લાનિંગ કરીને અમે
વિશ્વામિત્રી નદીની સપાટી પચીસ ફૂટ થતાની સાથે જ અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. વડસર ગામમાં પણ પાણી આવી ગયા છે અને વડસરમાં આવેલી જે કાસા રેસિડેન્સી, સમૃદ્ધિ અને કોટેશ્વર ગામ છે ત્યાં પણ પાણી આવી ગયા છે. આપ જોઈ શકો છો કે કોટેશ્વર મહાદેવ મંદિર તરફ જવાનો જે આખો રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, એટલે હવે કોઈ પણ ભક્ત કોટેશ્વર મહાદેવના દર્શનાર્થે નહીં જઈ શકે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હજુ પણ પાણી વધવાની શક્યતા છે, કારણ કે આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરમાંથી પાણી છોડવામાં નથી આવી રહ્યું અને ત્યાંથી જો પાણી છોડવામાં આવશે તો કહી શકાય કે હજુ પણ પાણીની સપાટી વધી શકે છે. જે રીતના આ વડસર ગામનું તળાવ છે, હું તમને બતાવીશ કે તળાવ પણ ઓવરફ્લો થઈ ગયું છે અને તળાવનું પાણી પણ બહાર નીકળવા લાગ્યું છે અને તેના કારણે લોકોને મુશ્કેલી થઈ છે. અહીંયા જે લારી રાખીને જે ધંધો કરતા હોય છે, જે ધંધાર્થીઓ છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે, કારણ કે તેમની આ જે બિઝનેસની જે જગ્યા છે તે પણ આખું જોઈ શકો છો કે ચારે તરફ પાણી છે. હવે તેમને પણ બંધ કરવાનો વાર આવ્યો છે. બેન સાથે વાત કરીશું. બેન, શું કહેશો, દર વખતે અહીંયા પાણી આવી જાય છે?
હા, અમારે અહીંયા પાણી ભરાઈ જાય છે દર વર્ષે. કોટેશ્વર મહાદેવ ગામમાંથી આવ્યા છે અમે, પણ અમારે કે ને કોઈ નાનો મોટો બ્રિજ બનાવી આપે સારું છે. એટલું કોઈ આવીને બધા જોઈ જોઈ જતા રહે છે, પણ કોઈ કશું કરતા નથી.
આ ત્રીજી વખત પાણી આવ્યું આ ચોમાસામાં.
અમારે ત્રીજી ચોથી વાર પાણી આવી ગયું છે, પણ બચારા બીમાર હોય, કંઈ પણ હોય તો પ્રોબ્લેમ હોય તો કઈ જાય શકે.
અચ્છા,
એટલે તમે થોડું ઘણું એમને કહો કે અમને નાનો મોટો બ્રિજ બનાવી આપે તો થોડું સારું છે અત્યારે.
આ પચીસ ફૂટ નદીમાં આટલું બધું પાણી આવી જશે,
હા હા, અને મગર પણ મોટા મોટા હોય છે એટલે બહુ તકલીફ હોય છે અમને.
મગરનો પણ ડર લાગે.
રાતે તો બહુ મોટો મગર રોડ પરથી પકડ્યો અમારા ઘરમાં, ઘર આગળથી જ, બોલો.
હમ એટલે મોટા મોટા મગરો પણ છે.
હા, એટલે શું કરીએ અમે? કઈ છોકરું મોદું હાજુ હોય તો જવું કઈ ને, દૂધ પીવું હોય, ખાવું પીવું હોય તો કઈ લેવા જ કઈ જવાનું છે.
બિલકુલ, તો જે રીતના જે બેનની વાત છે, તેઓ કહી રહ્યા છે કે તેઓ ગામમાં જ રહે છે અને તેમના જવાના રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. સાથે જ તેઓ પણ કહી રહ્યા છે મગરોનો પણ અહીંયા ડર છે, એટલે ક્યાંક ને ક્યાંક તંત્ર પાસે તેઓ માંગણી કરી રહ્યા છે કે બ્રિજ અહીંયા બનાવી દેવામાં આવે અને વર્ષોથી આ માંગણી અહીંયાના સ્થાનિક લોકોની છે, પરંતુ તંત્ર તેમનું સાંભળતું નથી. ત્યારે સવાલ એ જ થઈ રહ્યું છે કે આ વિશ્વામિત્રી નદીની જળ સપાટી વધતા નીચાણવાળા વિસ્તારના લોકોને મુશ્કેલીઓ મુકાવાનો વારો ફરીથી આવ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી વધી રહ્યા છે, લોકોની મુશ્કેલી પણ વધારી રહ્યા છે. સયાજીગંજ વિસ્તારના દ્રશ્યો તમને બતાવવા છે, જ્યાં પરશુરામ ભઠ્ઠામાં કઈ રીતે પાણી ભરાયું છે આ દ્રશ્યોમાં જુઓ. સયાજીગંજ અને અકોટાને જોડતું નાળું પાણીમાં ગરકાવ થઈ ચૂક્યું છે. ઝૂંપડાઓમાં પાણી ફરી વળતા લોકો સુરક્ષિત સ્થળે ખસી ગયા છે. સયાજીગંજથી ઝૂલતા પુલ જવાનો રસ્તો બંધ થયો છે.
વડોદરાના માથે ફરી એક વખત પૂરનું સંકટ તોડાઈ રહ્યું છે અને તેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળ્યા છે. અત્યારે વિશ્વામિત્રી નદીની સપાટી પચીસ ફૂટ છે અને પચીસ ફૂટ થતાની સાથે જ આપ જોઈ શકો છો કે કઈ રીતના શહેરના અનેક રાજમાર્ગો અને અનેક વિસ્તાર વિશ્વામિત્રી નદીના પાણીના પૂરમાં ડૂબી ગયા છે. અત્યારે અમે સયાજીગંજ વિસ્તારમાં ઉપસ્થિત છે કે જ્યાં પરશુરામ ભટ્ટા અને સયાજીગંજથી ઝૂલતા પુલને જોડતો જે રોડ છે તે આખો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીંયા જે ઝૂંપડાઓમાં લોકો રહેતા હતા તે ઝૂંપડાઓ પાણીમાં ડૂબી ગયા છે અને તેના કારણે અહીંયાના જે લોકો છે તેમને સુરક્ષિત સ્થળે ખસવાનો વારો આવ્યો છે. આ સિઝનમાં ત્રીજી વખત એવું થયું છે કે લોકોએ પોતાનું ઘર છોડવું પડ્યું છે અને લોકોને સુરક્ષિત સ્થળે ખસવું પડી રહ્યું છે. મહત્વની બાબત છે કે આખો આ જે વિસ્તાર છે તે વિસ્તાર નીચાણવાળો વિસ્તાર છે અને પચીસ ફૂટમાં આપ જોઈ શકો છો કે કયા પ્રકારની દશા આ વિસ્તારની થઈ છે. અકોટાથી સયાજીગંજને જોડતો આ જે ગરનાળું છે તે ગરનાળું પણ અડધાથી વધારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીંયાથી વાહન વ્યવહાર જે છે તેને બંધ કરવામાં આવ્યો છે. સામે તમે જે જારી જોઈ રહ્યા છો તે જારી પણ એક ગરનાળું છે, એ એક નાળું છે અને તે નાળું છે તે નાળું પણ આખું અત્યારે પેક થઈ ગયું છે. એટલે ચોક્કસથી કહી શકાય કે હજુ પણ આ નદીની સપાટી વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરમાંથી પાણી છોડવામાં નથી આવી રહ્યું અને બંને સરોવરની સપાટી ભયજનક લેવલ સુધી પહોંચવા જઈ રહી છે, ત્યારે તેમાંથી પાણી છોડવું પડશે અને પાણી છોડવામાં આવશે ત્યારે હજુ પણ વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થઈ શકે છે અને હજુ પણ જે પાણી છે તે પાણી લોકોના ઘરોમાં, લોકોની સોસાયટીમાં પ્રવેશવાની શરૂઆત થશે. પણ એક વાત નક્કી છે કે જે રીતના વિશ્વામિત્રી નદીની સપાટીમાં વધારો થઈ રહ્યો છે અને સતત ચાર દિવસથી જે વરસાદ વરસ્યો તેના કારણે આ પ્રકારની સ્થિતિ વડોદરા શહેરની ફરીથી થવા પામી છે.
કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.